દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. દિવસે ને દિવસે વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા જટિલ બનતી જાય છે. લોકો દ્વારા મુખ્ય રસ્તા ઉપર લારી ગલ્લા અને આડેધડ વાહનો પાર્કિંગ કરી ટ્રાફિકની સમસ્યાને જન્મ આપી રહ્યા છે, તો બીજી તરફ લારી પથારા અને અંધડ વાહનો મૂકી આવતા જતા રાહદારીઓને અને ટ્રાફિકને મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે. આ અંગે વહીવટી તંત્રને પોલીસ વિભાગ દ્વારા મૂક પ્રેક્ષક બની આ તમાશો જોવાને બદલે કડક કાર્યવાહી કરે તો વાત બને. વાત કરીએ વડોદરા શહેરના પાણીગેટ દરવાજાથી મુસંજી તાજ દરગાહ અને પાણીગેટ જીબીથી ગૌરવ સોસાયટી જવાના મુખ્ય માર્ગ ઉપરની આ વિસ્તારમાં અનેક ઓટો રિક્ષા, પગ રિક્ષા, લારીઓ અને આડેધડ વાહનોના ઝમેલાના કારણે આવતા જતા રહીશો અને વાહન ચાલકોને અનેક પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કોઈ વ્યક્તિ દ્વારા જો સૂચન કરવામાં આવે તો તેની સાથે ઝઘડો કરવામાં આવે તેવા પણ બનાવો ઘણીવાર બનતા જ હોય છે. વિસ્તારમાં લોકોની માંગ છે કે આ સમસ્યાનું વહીવટી તંત્ર અને પોલીસ પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરી નાગરિકોની મુશ્કેલીઓનું નિરાકરણ લાવે એવી માંગ ઉઠી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।